Hello YouTube family, welcome back to my YouTube channel અને સ્વાગત છે તમારા બધાનું ચીકુ વ્લોગ ચેનલની અંદર ને હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને દિલથી સ્વાગત છે. અને એકચ્યુઅલી એમાં એવું છે ને કે વરસાદની વાવાઝોડાની અસર ઘણી રહી છે. તારીખ લગભગ એકચ્યુઅલી બહુ ખબર નહીં, 22થી કે 27 તારીખ લગનની આગાહીનું, મેક્સિમમ 30 તારીખ લગનની આગાહીનું વાતચીત થયેલી હતી, એવું હતું બધું. વરસાદ આવવાની એવી તૈયારી હશે એવું કદાચ. એમાં એવું છે કે આપણે છે ને અત્યારે વેકેશનનો સમય આવે છે એકચ્યુઅલી, અને નવરા સવી નવરા હોય એટલે કરવાનું શું હોય ખબર છે ને? ઘરે કંઈ કામ હતું નહીં ને એટલે કંટાળો આવતો હતો મને. ભલે જવાનું છે બહાર ગામ પણ હજી વાર છે બરોબર. એટલે કીધું એકચ્યુઅલી કંટાળો આવતો હોય તો કંટાળો આવતો એટલે કાંઈક કરવું જોઈએ. નવરા ન બેહે, નવરા બેહે તો પછી નખો જ વાળવા એકચ્યુઅલી.
ऐसे तो नहीं होता है।
એટલે કીધું આમ થાય થોડાક સમયથી વીડિયો પણ નથી આવ્યો આપણો, બરોબર છે. અત્યારે હાલાકી ટાઈમપાસ કરવા નહીં, વરસાદ પછી ગામમાં ને આજુબાજુના ગામમાં ઝપટ સારી થઈ ગઈ, વાવાઝોડાની નુકસાન બહુ જાજુ બધું થયું હતું. પણ ફાઇનલી હું છે ને અત્યારે છે ને મારી વાડીએ છું. ચોમાસા પછી, ચોમાસું હજી આવ્યું નથી, વરસાદ પછીની સ્થિતિ હું છે ને જોવાની છે. ખેતર બધાએ હતા એ બધા છે ને તીતર બીતર થઈ ગયા છે એકચ્યુઅલી. અને બાજુમાં ખેતરો છે બધી, અહીંયા હું હું નુકસાન બુકસાન એવું કાંઈ નહીં, પણ ખડ ને બળ બધું જામી ગયું છે ટોટલી વસ્તુ છે ને ફૂલ્લી ઓન જોવું છે. કાળા ખેતરમાં લીલા ખડ ઉગી ગયા છે. એક ખેતરમાં નહીં, આજુબાજુના બધા ખેતર છે ને બધા ખેતરમાં અમુક અમુકને કપાસિયા સોંપાઈ ગયા છે. હજી અમારે તો હજી બાકી છે. ખેતી થઈ ગઈ હતી ભગવાનની દયા છે ને એટલે વળી રહી ગયા. બાકી અહીંયા કપાસિયા ઉગી ગયા, બાજુના ખેતરમાં કપાસિયા ઉગી ગયા. જો શું કહેવાનું ખબર છે, ઓરવી નાખ્યા છે. ગામડામાં કપાસિયા કપા વાવતા એને ખબર હોય ઓરવવાનો મતલબ શું હોય. શહેરમાં હશે એને ઓછી થોડી ખબર હશે, બાકી ગામમાં એને ખબર હોય. કપાસિયા અહીંયા સોંપાઈ ગયા છે, બાકી બાજુના ખેતરમાં એટલું બધું નથી. મોટા ભાઈને એના ખેતરમાં છે ને શું છે ત્યાં ના હજી અમારે કપા ઓરવવાની વાર છે. એમાં એવું છે, અમે ઓરવવાનું બંધ કરી દીધું કારણ કે ભેગું થાય નહીં ભાઈ. વરસાદમાં છે ને આટલા 2 વર્ષથી 3 વર્ષથી છે ને ચોમાસાનું કંઈ નક્કી હોતું નથી, શું રીતનું થાય છે કંઈ ખબર જ નથી. મન ફાવે વરસાદ આવે, મન ફાવે તડકો, આખું વરસ કોરું ગયું તો તળાવમાં પાણી નહોતું એવું. અત્યારે તો આપણો વીડિયો તમે પહેલાં જોયો હશે, ગામમાં પાણી તળાવમાં અત્યારે આવી ગયું. હાલાકી અત્યારે તળાવ ભર્યું છે.
બાકી ઓરવવાનું બંધ કરી દીધું છે, બાકી હજી વાર છે કપાની. આપણા ખેતરમાં જ બીજાના ખેતરમાં ટ્રાન્સફર થઈ જાય, બરોબર. કૂદકો મારીને ક્યાં ખબર ભૂતિયા કુએ પહોંચી ગયા, ભૂતિયા કુએ. જો કૂવો ઘણો ઊંડો હતો, પણ બાંધેલો કૂવો નહીં, એટલે કારણ કે ચોમાસામાં પાણી એનાથી પાવાનું હોય, બરોબર. અને એમાં એવું છે ખાલી થઈ ગયો અત્યારે છે ને, કાંઈ છે નહીં, ભીનો છે, નજર તમે જોઈ લો, બરોબર. પાણી આવે ને એટલે ભૂંગળા થઈ ગયા અહીંથી નયા ને. બાકી આ ચેક નાનું ચેક ડેમ ચોમાસામાં ઉપર વસ્તીને ખાંડવાળા પાણીવાળા આવે ને, ખાંડમાં જ પાણી આવે એટલે બધું થાય, પાણી આ બધું આવે કૂવામાં. કપાસ માટે ઉપયોગી એવું સાણિયું ખાતર એકચ્યુઅલી. ઢગલા ઢગલા થઈ ગયા છે, પણ હાથેથી ફોળે છે, ટ્રેક્ટરથી નહીં, નકર તો ટ્રેક્ટરને ખબર હોય તો મશીન ફરવાવાળો હોય ને એનાથી બધું ઉપાડ લે, બરોબર, ઘડીકમાં. એટલું બધું હજી અહીંયા તલ હતા, તલથી તલ ખેંચીને કાઢી નાખ્યા. તલે નુકસાન તલમાં જાજુ છે. હું કામ વરસાદ નો ધારો આવે એટલે પછી કંઈ સેટિંગ થાય નહીં ભાઈ, બધું નુકસાન તો થાય જ. અને ખેડૂતો હોય ને વધારે ખબર હોય, બરોબર છે, કે કેટલું નુકસાન ને આ બધું કમોસમી વરસાદના કારણે નુકસાન, ઉનાળો પાક હોય એમાં આવે એટલે થાય તો ખરા જ નુકસાન, બરોબર. તમારા વિસ્તારમાં કેવું નુકસાન થયું છે કોમેન્ટમાં જણાવજો, બરોબર. વરસાદ પછીની કેવી સ્થિતિ છે, કયા ટોપિક ઉપર આગળ વ્લોગ જોઈએ છે, બરોબર. આપણા વ્લોગ તો આવતા જ રહેશે, બરોબર. એમાં એવું છે કે વ્લોગ શરૂ રાખવાનું જરૂર, કારણ કે થોડોક સમય બ્રેક લીધો હોય ને તો પછી પાછું ને બોલવા બોલવા પછી છે ને થોડોક કેવ રહે, બરોબર. એટલે એકચ્યુઅલી હજી જોવાનું તો વાડીએ હું તો અમથા અમથે આનંદ કરવા માટેનો હોય, બરોબર. એમાં એવું છે કે આ ફરતે ફરતે વાડિયું છે ને આટા તો મારી લીધા, બરોબર. બાકી થોડા ઘણા બધે કામ ને એવું બામ ને બધું શરૂ તો હોય જ, ખેતરમાં નવરાશ હોય નહીં એટલી બધી. ખાસ જણાવી દો કે ચેનલમાં નવા આવ્યા ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો તમારા ભાઈબંધો સુધી. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં છું, ત્યાં સુધી જય રામાપીર, જય દ્વારકાધીશ. આનંદ કરો, મજા કરો અને ચોમાસું હાલતું હોય તો વરસાદનો મજા લેવાની, બરોબર. લુપ્ત ઉઠાવો વરસાદનો, બરોબર. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મજા કરો, આનંદ કરો.